જય માતાજી મિત્રો, સવાર પડી ગઈ છે. મમ્મીએ દિયાબત્તી કરી લીધા છે. છોકરો ચા પાણી કરે છે. રાજવી શું ખાય બેટા? શું ખાય છે? હે, આ શું
આના પર ના
શું કહેવાય એને?
ચલાન દાદા.
હા,
લાડવા ચણ.
શું ખાય છે?
ચલાન દાદા.
ચણ લાડવા.
ગાંઠિયા બી ખાય.
ગાંઠિયા બી ખાય છે. વેદ પરોઠા ને ચા ખાય છે.
અમે ખીર ખાઈએ.
મમ્મી છે એ ખીર ખાય છે સવારની, કાલ ધરાયેલી ભગવાન માતાજીને, ઠંડી ઠંડી.
ખીર ખાઈએ.
અને હું થોડો થાકી ગયો છું, નહીં ધોઈને બેઠો છું. કા ચોટીલાથી આ પગ ફૂલી ગયા છે, પગમાં હોજો છે અને આ ચપ્પલ લાગે છે એ છે, પગ આખા ફૂલી ગયેલા છે, હોજાયેલા. શું કે શું કે રાજેશ? હા,
ગાંઠિયા નાખું.
ગાંઠિયાના. રાજવીર શું કરે છે?
હા.
હા, એમ શું કહેવાય?
બહુ.
હા, બહુ નહીં, લાડવો બેટા.
બહુ.
લાડવો.
બરિયાદેવનો લાડવો, બરિયાદેવની પ્રસાદ.
આપો ચવાણું આપી દીધું.
કલ્લો નાસ્તો તો બપોરનો ટાઈમ થઈ ગયો છે. રાજવી શું ખાય બેટા?
બાબા.
હા, દાળ ભાત ખાયા ને?
બાબા.
ખાઈ લો, ખાઈ લો. ભાવે છે ને? બાય ખાવા બેઠી છે. લાવ તો અદા જો પેલો થોડોક વધ્યો હોય તો ખાઈ લો.
અંદર પડ્યો. આવો.
ચાખીએ એકાદ રોટલી. તો દજાની સબ્જી રોટલી લાવ, ખાઈએ.
લોટલી.
શું કર્યું મમ્મી?
દાળ ભાત ખાધા.
ખાધા? હા, ઊંઘી જાઓ ફરી.
ઉપર દે.
બે અઢી વાગ્યા હોય નો ઊંઘો.
મને
તો મિત્રો, નવી ક્રિકેટ કીટ લાયા છીએ. હાલ તો લર્નિંગ કીટ છે, પણ એનો બી રેટ પચીસો રૂપિયા હતો.
ત્રણસો ત્રણ હજાર સોરી.
હા, ત્રણ હજાર રૂપિયા. એમાં બે બે પેડ આવી ગયા, ગ્લવ્સ આવી ગયા.
અને પેલું આના અંદર હા પેટનું અને પેલું એરિયા.
શું આવ્યું? આ બેગ બી આવી ગઈ અંદર.
બેગ બી આવ્યું અંદર.
હા, આ બધા ગાર્ડ આવી ગયા.
હા.
હેન્ડ ગાર્ડ, થાઈ ગાર્ડ.
આ ગાર્ડ છે, આ ઇન્ક્લુડેડ છે.
ના, બીજું કઈ ઘર, આ બીજું અંદર બેટ બોલ.
એટલે અત્યારે સ્પોર્ટ્સ એકેડમી નજીક જ છે, પણ પહેલાં ઘરે ટ્રાય કરે કેટલું ચાલે છે, કેટલું કેટલું એના કવર કરી શકે, પછી આગળ વધીશું.
શ્યામ બોલ નીકળી ગઈ.
શું વેદ, પ્રેક્ટિસ કરો બરોબર, ઊભા રહીને આમ નોક કરવાની, બરોબર? બોલ બાંધી દેજે. આરે શું કીધું?
ક્યારે બોલ
આરે બોલ. મિત્રો, નોકિંગનું થોડો ટ્રાય કરે છે, પણ ફૂટ મુવમેન્ટ મને નથી લાગતી પ્રોપર હોય. પાછળનો પગ ઊંચો થાય છે, હા, ચાલે જ નહીં. ફૂટ બી લેટ આવે છે, બોલ પછી આવે. શું કરે?
રમું
શું રમા? હા, તું શું રમા રાજે?
ગાડી દીધી ઉપર ગાડી, આ બીજો ગાડી.
ડીજે ડીજે રમા, ડીજે ડીજે.
હા,
જાતો મમ્મી જમવાનું કેટલું બનાવ્યું લે તો વિડીયોમાં અપડેટ કરજે. શાકનો વઘાર કરે છે એવું કંઈક લાગે. જાતો ફોન લે, ફોન લઈને જાતો. બાની તબિયત ચા દીવાબત્તી કઈને ઊંઘી ગયા. લે તો વેદ, મંદિરના દર્શન કરી લે ને, મમ્મી હું બનાવે એ બતાવી આવજે. મિત્રો, આ જે ગાડી છે ને એ આ મોટો છે ને એનો ફર્સ્ટ બર્થડે વખતે લાયા હતા, એટલે લગભગ બે હજાર ને સત્તરમાં લાયા હતા. બે હજાર પચીસ, આઠ વર્ષ જૂની આ ગાડી. મિત્રો, હજી બી મજબૂત છે, બે જણા રમે, મજબૂત ગાડી છે.
અયો અયો
એકાદો બે બે વખત નીચેના વ્હીલ છે એ બદલવા પડ્યા છે, બાકી તો એકદમ મજબૂત છે. મિત્રો, હું સજેસ્ટ કરીશ કે યાત્રા ધામે જાઓ એટલે બને તો રમકડા લેવા, પણ બહુ મોંઘા ના લેવા. આ ખટારો બસો રૂપિયાનો છે, અઢીસો કહેતો હતો બસો
Rajvir હે ને જીત કરી બસો રૂપિયાની લે.
લીધી, પણ ભાઈ બસો રૂપિયા પ્રમાણે ભાઈ ચાલે છે આ ખટારો.
પાછળનો ટાયર ખરાબ, પાછળનો ટાયર ખરાબ.
હા, પાછળના ટાયર ખરાબ થઈ ગયા ને. મિત્રો, બને ત્યાં સુધી બાળકોને સમજાવવા.
બે એક ભાણિયો અને આના બેના બે બટ. આ જે ખટારો છે એ ટોટલ ચારસો રૂપિયા લે બે ખટારાના, પણ રિઝલ્ટ કશું નથી.
પાછળનો ખટા પાછળનો ટાયર ચાલતો નહીં.
હા, એ જ બતાવજો, મુવમેન્ટ બતાવજો ખટારાને.
એક મિનિટ.
ઊંધો ઊંધો કરીને બતાવે
ટાયર ચાલતો
એને, ઊંધો કરીને ટાયર ફેરવીને બતાવે આખી. નહીં ફરતું ને?
ના, બ્રેક વાળું થઈ ગયું, બ્રેક વાળું થઈ ગયું.
નહીં ફરતું ને?
હા.
તો આવી કન્ડિશનમાં હોય છે યાત્રાધામમાં. હવે રમકડા નથી પ્રોપર આવતા અને મોંઘા બી બહુ હોય છે, એટલે ધ્યાન રાખવું. એના કઈના એની લોકલ આ જે ગાડી રહી એ વધારે સારી હોય છે. તો દાદાનું જમવાનું બની ગયું છે. તો દાદાને બૂમ પાડ જમવા માટે. Rajvir, દાદાને બૂમ પાડો, જમવા આવો. બૂમ પાડો. આવ્યું આવ્યું, મસ્ત ગીત આવ્યું.
અત્યારે ચક્કર
કોણે બંધ કર્યું?
આવો.
આગળ જા બેટા, આગળ. રાજી, આગળ જા.
દાદા જમવા આવી ગયા છે.
હવે બીજું એક હા, જીજા સાલા ઈરુ.
ઓવે હા, ઓવે, ચક્કર અક્કર ચક્કર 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 મમ્મા રડી રે. મિત્રો, અત્યારે આ સોંગ બહુ ફેમસ થયું છે. છોકરાઓએ સોંગ સાંભળીને જોડે રમી રહ્યા છે.
ચા હ હોલી હોડી ચાવી હ.
હમ જીગર ઠાકોર ફેમસ થઈ ગયા છે બે ચાર ગીતો, એનામાં કળા બી જબરજસ્ત છે. સરકારે થોડું જે બાળકો જે એમની પાસે સ્કિલ છે એમને આગળ વધારવા માટે કંઈક કરવું જોઈએ. આગેવાનો સમાજના એમણે બી થોડું ધ્યાન થવું જોઈએ.
દાદા જમી રહ્યા. કોણે છે ભાઈ? શું કરીશ તે? મોબાઈલ મોબાઈલ સિન્ક કરી મોબાઈલમાં વગાડે. Rajvir સોંગ જોઈ રહ્યા છે. ચલો, જમી લઈએ, પછી તમને અપડેટ કરો.